નમસ્કાર મિત્રો, ધોરણ છ સામાજિક વિજ્ઞાન, એકમ નવ, આપણું ઘર પૃથ્વી. આજે હું તમને સૂર્ય અને સૌર પરિવાર વિશે થોડી માહિતી આપીશ. સૂર્ય તમે બધા જાણો છો. સૂર્ય છે એ મંદાકિની તારામંડળનો એક સ્વયં પ્રકાશિત તારો છે. સૂર્ય છે એ એક સન્માનિત તારો છે. સૂર્યથી આપણે બધા પરિચિત છીએ છીએ, કારણ કે આપણા રોજના કાર્યની શરૂઆત સૂર્યોદયથી થાય છે. સૂર્ય પૃથ્વી કરતાં લગભગ તેર લાખ ગણો મોટો છે. સૂર્યનું ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી કરતાં અઠ્યાવીસ ગણું વધારે છે. સૂર્ય છે પૃથ્વીથી સૂર્યનું અંતર પંદર કરોડ કિમી દૂર છે. સૂર્ય સજીવોનો પાલક છે. હવે આપણે સૌર પરિવારના આઠ ગ્રહોની વાત કરશું, જેમાંથી બુધ. બુધ છે એ સૂર્યની સૌથી નજીકનો ગ્રહ છે. તે પીળાશ પડતા રંગનો છે. બુધને વાતાવરણ અને ઉપગ્રહ નથી. પૃથ્વી ઉપરથી આપણને બુધ ગ્રહ સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત બાદ થોડો સમય આકાશમાં દેખાય છે. શુક્ર. શુક્ર છે એ સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. તે કદ અને વજનમાં પૃથ્વી જેવો જ છે, જાણે પૃથ્વીનો જોડિયો ભાઈ. તે ચળકાટમાં ચંદ્રને મળતો આવે છે. તેને એક પણ ઉપગ્રહ નથી. તેની આસપાસ વાયુઓ અને વાદળોના ઘટ આવરણોને કારણે તેનો અભ્યાસ બહુ થઈ શક્યો નથી. પૃથ્વી. શુક્ર અને મંગળની વચ્ચે પૃથ્વીનું સ્થાન છે. પૃથ્વી પોતાની ધરી પર ચોવીસ કલાકમાં એક આંટો પૂરો કરે છે, જ્યારે સૂર્યની ફરતે લગભગ ત્રણસો પાસઠ દિવસમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વી પર દિવસ, રાત અને ઋતુઓ જેવી ઘટનાઓ ફક્ત પૃથ્વી ઉપર જ જોવા મળે છે. પૃથ્વીને એક ઉપગ્રહ છે, જેનું નામ છે ચંદ્ર. મંગળ. મંગળ છે એ લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છે. મંગળને આછું વાતાવરણ છે. મંગળ ઉપર ઋતુઓ પ્રમાણે પૃથ્વી કરતાં વધુ ઠંડી અને ગરમી પડે છે. તેને બે ઉપગ્રહો છે. વૈજ્ઞાનિકો મંગળ પર જીવસૃષ્ટિ વિકસાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. ગુરુ. ગુરુ ગ્રહ છે એ આછો પીળાશ પડતો અને સફેદ ગ્રહ છે. ગુરુની આસપાસ વાયુઓનું વાતાવરણ છે. આ ગ્રહ ખૂબ ઠંડો હશે એવું મનાય છે. સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છે એ ગુરુ ગ્રહ છે. ગુરુને ઓગણએંસી જેટલા ઉપગ્રહો છે, જેમાં પણ વૈજ્ઞાનિકોના મત મતાંતર જોવા મળે છે. આ મોટા ભીમકાય ગ્રહને દૂરબીનથી જોતા ટપકાવાળી સપાટી એની મનોહર લાગે છે. શનિ. શનિ સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છે. ગુરુ પછીનો જો કોઈ મોટો ગ્રહ હોય તો એ શનિ છે. નીલા રંગના તેજસ્વી વલયોથી સુંદર લાગે છે. વલયોના કારણે તે જુદો તરી આવે છે. આ વલયો માથામાં પહેરેલી પાઘડી જેવા લાગતા હોય એટલે શનિને પાઘડીયો ગ્રહ પણ કહેવાય છે. શનિને બાસઠ કરતાં વધારે ઉપગ્રહ છે. સૂર્યથી દૂર હોવાના કારણે તેની સપાટીનું તાપમાન ઓછું છે.
યુરેનસ. યુરેનસ પૃથ્વીથી એટલો દૂર છે કે તે સામાન્ય દૂરબીનથી દેખાતો નથી. ત્યાં સૂર્યનું તેજ પણ આછી ચાંદની જેવું લાગે છે. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ સત્તરસો ને એક્યાસીમાં આ ગ્રહ શોધી કાઢ્યો હતો. આ ગ્રહ ખૂબ જ ઠંડો છે.
ઓકે.
નેપચ્યુન. આ ગ્રહ લીલા રંગનો છે. તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. આ ગ્રહ પર પણ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. ચંદ્ર પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે. તેને પૃથ્વીની ફરતો એક આંટો પૂરો કરતા અથવા તો ચંદ્રને પોતાની ધરી ઉપર એક આંટો પૂરો કરતા આશરે ઓગણત્રીસ પોઈન્ટ પાંચ દિવસ જેટલો સમય લાગે છે. ચંદ્ર પર વાતાવરણ નથી. ચંદ્ર ઉપર પાણી અને વાતાવરણ ન હોવાથી તેના ઉપર જીવન નથી. ચંદ્ર પરપ્રકાશિત છે. ચંદ્રને સૂર્ય પ્રકાશ આપે છે, એટલે કે ચંદ્ર સૂર્યના પ્રકાશિતથી પ્રકાશિત થાય છે. ચંદ્રની સપાટી ઉપર ઉલ્કાપાત થતા હોવાથી તેની ઉપર ખૂબ મોટા ખાડાઓ પડી ગયા છે. અહીં મૃત જ્વાળામુખી પણ જોવા મળે છે. ઉલ્કા. ઉલ્કા નથી કોઈ ગ્રહ કે નથી કોઈ ઉપગ્રહ. તો ઉલ્કા શું છે? કોઈ વાર તમને રાત્રે આકાશમાં તારા ખરતા હોય તેવું દેખાય છે ને? હકીકતમાં તારા ખરતા જ નથી. અવકાશમાં ફરતા પથ્થરના નાના ટુકડા અથવા ગ્રહોના નાના ભાગો જે ઉલ્કા તરીકે ઓળખાય છે. આવા ટુકડા પૃથ્વીની નજીક આવતા ગુરુત્વાકર્ષણ બળના લીધે પૃથ્વી તરફ ખૂબ ઝડપથી ખેંચાઈ આવે છે. વાતાવરણમાં પ્રવેશતા ઘર્ષણના લીધે તે સળગી ઉઠે છે. નક્ષત્રો એટલે કે નક્ષત્ર. વિશાળ અર્થમાં કોઈ પણ તારાઓનો સમૂહ અથવા એકલો તારો પણ નક્ષત્ર કહેવાય. કેટલાક તારાઓના સમૂહને કારણે તેનો ચોક્કસ આકાર તૈયાર થયો છે. તે ક્યારેક હંસ જેવો તો ક્યારેક ગરુડ જેવો દેખાય છે. અશ્વિની, રેવતી, વિશાખા, પુનર્વસુ, મૃગશીર્ષ, રોહિણી, પુષ્ય, આદ્રા, સ્વાતિ જેવા કુલ સત્યાવીસ નક્ષત્રો આવેલા છે. ધ્રુવ તારો. આકાશમાં એક તારો એવો છે કે જે હંમેશા આકાશમાં એક જ દિશામાં એક જ સ્થળે દેખાય છે. તો પછી એ તારાને શોધવો, ઓળખવો કઈ રીતે? આ ધ્રુવના તારાને સપ્તર્ષિના ઝુમખાની મદદથી આપણે સરળતાથી શોધી શકાય છે. સપ્તર્ષિના આગળના બે તારાને જોડતી કલ્પિત રેખાની દિશામાં આગળ વધતા એક તેજસ્વી તારો તમને દેખાશે. બસ એ જ ધ્રુવનો તારો છે.